સંસારની સુખ સગવડો ત્યાગીને કેવળ પ્રભુના નામ પાછળ આયુષ્ય ગાળી નાખવા તત્પર બનેલા પુરુષને માટે પાગલ સિવાય બીજું કયું વિશેષણ આ સંસારના લોકો વાપરી શકે? પરંતુ જ્યારે શારદામણી દેવીની કેટલીક બહેનપણીઓ પણ ગાંડાની વહુ કહીને એમની દયા ખાતી કે એમના પ્રતિ તિરસ્કારની નજરે જોતી, ત્યારે એ બધું ધૈર્યપૂર્વક સહન કરવા છતાં પણ કોઈ કોઈ વાર એમના વ્યથિત મનમાં વેદનાભર્યો વિચાર આવતો, શું એ ખરેખર ગાંડા થઈ ગયા હશે? કામારપુકુરમાં જેવા જોયા હતા તેવા નહીં રહ્યા હોય? દુર્ભાગ્યે જો ખરેખર જ એમ થયું હોય તો તો મારે હવે એમની પાસે જ રહેવું જોઈએ. અહીં પડ્યા રહેવામાં શું સાર છે? આવો વિચાર કરીને એમને થતું કે મારે દક્ષિણેશ્વર જવું જ જોઈએ. પરંતુ એમને એમ જવું કઈ રીતે અને મારે દક્ષિણેશ્વર જવું છે એમ કહેવાય પણ કોની પાસે અને કઈ રીતે? આમ મનની મૂંઝવણ મનમાં જ સમાવીને શારદામણી દેવી દિવસો વિતાવી રહ્યા હતા.